નમસ્કાર મિત્રો, ચક્રવાત news ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું પત્રકાર રમેશભાઈ ધરસંડિયા. આજે આપણે આંતરરાષ્ટ્રીય કુર્મી સેના ના સંસ્થાપક અને રાષ્ટ્રીય અધ્યક્ષ એવા જિજ્ઞેશભાઈ કાલાવડિયાની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. આપ સૌ જાણો છો કે આંતરરાષ્ટ્રીય કુર્મી સેના સૌરાષ્ટ્ર, ગુજરાત અને સમગ્ર ભારતની અંદર એક સામાજિક સંગઠન તરીકે ઉભરી રહી છે. ત્યારે આ સંસ્થા વિશે આપણે માનનીય જિજ્ઞેશભાઈ પાસેથી એમની જાણકારી મેળવશું. જિજ્ઞેશભાઈ, આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
હવે આજે નામ છે આંતરરાષ્ટ્રીય કુર્મી સેના, એ કુર્મી શબ્દ જરાક વિસ્તૃત રીતે સમજાવશો અને આંતરરાષ્ટ્રીય કુર્મી સેના ગુજરાત સિવાય અન્ય રાજ્યોની અંદર કઈ રીતે પથરાયેલી છે એની સંસ્થાકીય માહિતી આપશો?
નમસ્કાર સાહેબજી. કુર્મી એ શબ્દ ઘણા વર્ષોથી ખાસ કરીને ઉત્તર ભારતની અંદર ખૂબ જ પ્રચલિત છે. કુર્મ એટલે કાચબો, એના ઉપરથી, કાચબા ઉપરથી આ કુર્મી શબ્દ અસ્તિત્વમાં આવ્યો છે. જે કિસાની કરે છે, ખેતી કરે છે, જે જમીન સાથે જોડાયેલા છે, એવો જે વર્ગ છે, એવી જે જાતિ છે, એ જાતિને આપણે કુર્મી તરીકે ઓળખીએ છીએ. આ કુર્મી શબ્દનો અપભ્રંશ થઈને અલગ અલગ રાજ્યની અંદર જે જમીન સાથે જોડાયેલા લોકો છે, જે ખેતી સાથે જોડાયેલા લોકો છે, જે ખેત ઉત્પાદનનું કામ કરે છે, જેને આપણે કૃષક કે કિસાન કે ખેડૂત કહીએ છીએ, આ જે વર્ગ છે એને જે રિપ્રેઝેન્ટ કરે છે, એનું જે પ્રતિનિધિત્વ કરે છે, એ જાતિને આપણે કુર્મી કે અલગ અલગ રાજ્યની અંદર અલગ અલગ નામથી ઓળખીએ છીએ. દાખલા તરીકે ગુજરાતની અંદર આપણે કણબી, કણબી છે એ કુર્મીમાંથી જ અપભ્રંશ થઈ અને કણબી શબ્દનું પ્રયોજન થાય છે. એવી રીતે મહારાષ્ટ્રની અંદર એને કુનબી તરીકે ઓળખવામાં આવે છે કે કુણબી તરીકે ઓળખવામાં આવે છે. મધ્યપ્રદેશની અંદર પણ કુનબી, કુર્મી, પાટીદાર આ બધા શબ્દો પ્રચલિત છે. એટલે આ જે કિસાન જાતિ છે, કુર્મી, કણબી, પાટીદાર, પટેલ અને ઓરિસ્સાની અંદર ખંડાયત છે, આ બધા સાઉથમાં પણ કાપુ કે કમ્મા, જે કમ્મા જાતિ છે, આ બધા મૂળભૂત રીતે ખેતી સાથે અને જમીન સાથે જોડાયેલા લોકો છે અને હજારો વર્ષથી આ દેશની અંદર જે મુખ્ય ખેતીનું કામ છે એ આ જાતિના લોકો કરી રહ્યા છે. અને હવે આગળના સમયની અંદર દેશ અને વિદેશની અંદર ખેતી ઉપરાંત તમામ ક્ષેત્રની અંદર ઉદ્યોગ, વ્યાપાર, રમતગમત, સાહિત્ય, આ તમામ ક્ષેત્રની અંદર કણબી જાતિ ખૂબ જ આગળ પડતી જાતિ તરીકે વિશ્વની અંદર જાણીતી છે. પટેલ જે ઓળખ આપણને મળી છે એ ઓળખ દ્વારા સમગ્ર દુનિયા કુર્મી, કણબી, પટેલ એ જાતિના કાર્યોથી અને એના કામથી પરિચિત છે.
બરાબર. જિગ્નેશભાઈ, આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાએ પાટીદાર સમાજના યુવાનો માટે એક આંતરરાજ્ય સમૂહ લગ્નનું અભિયાન હાથ ધર્યું છે. તો આજે ગુજરાત અને સામે અન્ય રાજ્યમાંથી પાટીદાર સમાજની દીકરીઓ સાથે આ યુવાનોના લગ્નનું જે આપણે આયોજન હાથ ધર્યું છે, તો અત્યારે એની શું કામગીરી ચાલે છે, ગતિવિધિઓ શું ચાલે છે અને આ કામગીરી હાલમાં કયા તબક્કે પહોંચી છે, એના ઉપર જરા પ્રકાશ પાડશો.
સાહેબજી, આપ જાણો છો કે આ દેશની અંદર ઘણી બધી જાતિઓ આવેલી છે. આ જાતિઓને સામાજિક એકતાના તાંતણે બાંધીને સમગ્ર દેશનું નિર્માણ થયું છે અને જાતિની એકતા દ્વારા પણ એક સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ સુધીની જે આપણી પ્રક્રિયા છે એને આપણે આગળ વધારી શકીએ છીએ. તો અમારું જે અભિયાન છે એ અભિયાન એવું છે કે જે આખા દેશની અંદર જે આ ખેડૂત જાતિ છે, જેને આપણે કણબી કે કુર્મી તરીકે ઓળખીએ છીએ, એને સામાજિક એકતાના તાંતણે બાંધી અને જે 30 કરોડથી વધારે દેશની અંદર કુર્મી જાતિના, કિસાન જાતિના, કણબી જાતિના લોકો છે એને એક બેનર હેઠળ એક છત નીચે લાવવા અને રોટી બેટીનો વ્યવહાર છે એ સ્થાપિત કરવો. કારણ કે જ્યાં સુધી રોટી બેટીનો વ્યવહાર સ્થાપિત ન થાય ત્યાં સુધી સામાજિક એકતા છે ખરા અર્થની અંદર સાર્થક ન થાય. આ બહુ સ્વાભાવિક વસ્તુ છે. દાખલા તરીકે જે બીજી જાતિઓ છે કે બીજા સમાજો છે એની અંદર રાષ્ટ્રીય સ્તર પર રોટી બેટીનો વ્યવહાર છે. ક્ષત્રિય સમાજ છે, વણિક સમાજ છે, બ્રાહ્મણ સમાજ છે, એ એક સમાજની અંદર રાષ્ટ્રીય સ્તર પર લગ્નના સંબંધો છે, તો એને કારણે એ લોકોને પણ રાષ્ટ્રીય સ્તરે એકબીજાની સાથે એ જાતિઓ છે વધારે નજીક આવે છે અને એના સામાજિક, આર્થિક, રાજકીય તમામ ક્ષેત્રની અંદર એના લાભ મળતા હોય છે. તો અમારું એવું અભિયાન છે કે કણબી જાતિને પણ રાષ્ટ્રીય સ્તરે એકીકૃત કરી અને એક સામાજિક એકીકૃત સંગઠન દ્વારા લગ્ન બંધનથી એકબીજાની નજીક આવે અને જે આ 30 કરોડથી વધારે જે મહેનતુ જાતિ છે, જે કૃષક જાતિ છે, એ આવનારા દિવસોની અંદર એનું જે પ્રતિનિધિત્વ છે દરેક ક્ષેત્રની અંદર ખૂબ સારી રીતે કરે અને રાષ્ટ્ર નિર્માણની પ્રક્રિયામાં સહભાગી બને. આ જ ઉપક્રમની અંદર અમે આંતરરાજ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કર્યું છે. એનો સીધો અમારો હેતુ એ છે કે કુર્મી જાતિ, કણબી જાતિ, પાટીદાર, પટેલો, ખંડાયત, આ બધા લોકોને એકીકૃત સામાજિક સંગઠનના માધ્યમથી એક કરવા અને રોટી બેટીના વ્યવહાર દ્વારા આગળના સમયની અંદર તમામ રીતે આ લોકો એકબીજાની નજીક આવે, એક જાતિ, એક ભાઈચારાની લાગણીથી સાથે જોડાય અને કામ કરતા થાય.
બરાબર છે, પણ અત્યારે જે પાટીદારીઓના બાયોડેટા એકત્રિત કરવામાં આવ્યા છે અને અન્ય રાજ્યમાંથી દીકરીઓ જ્યારે ગુજરાતમાં આવશે તો એવી કઈ સિસ્ટમ આપણે રાખી છે કે આ એનું લગ્ન છે એ શક્ય બને, લગ્ન થયા બાદ પણ એનો સંસાર છે એ સારી રીતે ચાલી શકે અને અન્ય રાજ્યમાં કુર્મી સેનાની સમિતિઓ છે એ આપણી સાથે કઈ રીતે સંકલન સાધી રહી છે એ જરા જણાવશો?
સાહેબજી, આ આખી પ્રક્રિયા છેલ્લા ચારેક વર્ષથી આપણે શરૂ કરેલી છે. થોડા વર્ષો પહેલા અમદાવાદની અંદર જે સોલા કેમ્પસ છે ત્યાં આપણે લગભગ દસેક રાજ્યના કુર્મી સમાજના પ્રતિનિધિઓનું 2 દિવસની ચિંતન શિબિરનું આયોજન કરેલું અને તે ચિંતન શિબિરના પરિપાક રૂપે અત્યારે દસેક રાજ્યની અંદર આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાનું સંગઠન કાર્ય ચાલી રહ્યું છે. જે રીતે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર આપણે પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, મંત્રી જેવી અને કમિટી મેમ્બર સહિતની જે નિમણૂકો આપી રહ્યા છીએ અને જે સંગઠન કાર્ય આગળ વધી રહ્યું છે, એ જ રીતે સમગ્ર દેશની અંદર જ્યાં કુર્મી સમાજની સારી વસ્તી છે એવા તમામ રાજ્યની અંદર સંગઠનનું કાર્ય ચાલુ છે. એટલે જે રાજ્યમાંથી ને દીકરીઓ ગુજરાતમાં આવશે કે ગુજરાતની દીકરીઓ પણ ભવિષ્યમાં બીજા રાજ્યમાં જઈ શકે છે, તો એનો લગ્ન સંબંધ, સંસાર એનો સારી રીતે જળવાઈ રહે એમ માટે થઈ અને આંતરરાષ્ટ્રીય કુર્મી સેના જે વાલીની ભૂમિકા નિભાવશે. જે ગામમાંથી દીકરીઓ આવી હશે એ ગામની અંદર આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાના સંગઠનની જે કમિટી હશે વાલી સમિતિ તરીકે કામ કરશે. જે ગામની અંદર દીકરી આપવામાં આવી હશે ગુજરાતની અંદર, ત્યાં પણ આપણો આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાની જે સમિતિ હશે એ વાલી સમિતિ તરીકે કામ કરશે અને એની વચ્ચે સુચારુ રીતે એનો સંસાર જળવાઈ રહે, કોઈ નાના મોટા પ્રશ્નો હોય તો સાથે બેસીને ઉકેલી શકાય, આ પ્રકારની તકેદારી આવનારા સમયની અંદર પણ રાખશે. અને અત્યારે પણ 10 રાજ્યના જે સામાજિક આગેવાનો છે એની વચ્ચે આપણે આદાન પ્રદાન વૈચારિક આપણું જે કંઈ છે એ ચાલી રહ્યું છે. એકબીજાની નજીક આવે, પ્રવાસો થાય, સાંસ્કૃતિક અને દરેક તમામ અર્થમાં એકબીજાથી પરિચિત બને અને આપણું જે આંતરરાજ્ય સમૂહ લગ્નનું જે અભિયાન છે એ સુપેરે સફળ થાય એ પ્રકારનું આ લાંબા ગાળાનું અભિયાન છે સાહેબ. આની અંદર કોઈ ચમત્કારિક પરિણામની તમે આશા રાખી શકો નહીં કે ભાઈ આપણે આ શરૂ કર્યું છે અને આવનારા દિવસોની અંદર બધું ફટાફટ થવા માંડશે. પણ આ એક ધીમી પ્રક્રિયા છે, આ બહુ લાંબી અને ધીરજ માગી લે એવી વસ્તુ છે. પણ આંતરરાષ્ટ્રીય કુર્મી સેના એનો સ્થાપનાનો હેતુ જ એ છે કે એક સામાજિક એકીકૃત સંગઠન કરવું અને રોટી બેટીનો વ્યવહાર એની અંદર સૌથી પ્રમુખ ભૂમિકામાં છે. એટલે અમે આ સંગઠનના માધ્યમથી આ વિષયને સતત લોકોની વચ્ચે મૂકતા રહીશું. સતત સામાજિક જે નાના મોટા ભેદભાવો છે દૂર થાય અને બધા આખો સમાજ એક થાય એ દિશામાં અમે કામ કરતા રહીશું. એટલે અમને વિશ્વાસ છે કે આવનારા સમયની અંદર અમે જે આ પહેલ કરી છે એ મૂર્તિમંત થશે, એને ખૂબ સારી સફળતા મળશે અને જે કાંઈ આંતરરાજ્ય લગ્ન સંબંધો છે એ ખૂબ સારી દિશામાં આગળ વધશે.
સરસ. તો આ આંતરરાષ્ટ્રીય કુર્મી સેના છે એક સંસ્થા રીતે પાટીદાર સમાજનો યુવાન અને અન્ય સમાજની પાટીદારની અન્ય રાજ્યની દીકરીઓ છે એ બેની વચ્ચે એક મીડિયેટરની ભૂમિકા ભજવશે.
બિલકુલ.
આપ એ મને જણાવશો કે આ આંતરરાજ્ય સમૂહ લગ્નનું આયોજન આપણે કર્યું છે તો એના ખર્ચને પહોંચી વળવા માટે આપણી પાસે કોઈ યોજના કે કોઈ એનો ખર્ચને પહોંચી વળવા માટે કઈ વ્યવસ્થા કરી છે ખરી?
સાહેબજી, કોઈ પણ સામાજિક સંસ્થા છે કે એના વેલવિશર હોય, એના શુભેચ્છક હોય, એના દાતાઓ હોય, એના સહયોગથી ચાલતી હોય છે. તો આ પણ એક પાટીદાર સમાજની સામાજિક સંસ્થા છે અને અમને પૂરો વિશ્વાસ છે કે અમારા જે પણ પ્રકલ્પો, આંતરરાજ્ય સમૂહ લગ્નોત્સવ અભિયાન અને એ સિવાયના પણ જે પ્રકલ્પો, તાજેતરમાં અમે સ્વર્ગીય કેશુભાઈ પટેલ, આપણા ખૂબ લોકલાડીલા પૂર્વ મુખ્યમંત્રી, એમની સ્મરણાંજલિ કાર્યક્રમનું rajkotમાં ખૂબ જ ભવ્યાતિ ભવ્ય રીતે આયોજન કરેલું અને એ આયોજનને સમાજે સહયોગ આપી અને આયોજનને સફળ બનાવ્યું. તો અમારા આગામી જે પણ કંઈ પ્રકલ્પો હશે એને સમાજના તરફથી સહયોગ મળશે. એ સિવાય અમે એક એવી પદ્ધતિ પણ વિકસાવી રહ્યા છીએ કે જે આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાના પદાધિકારી બને, સંગઠન કમિટીઓ સાથે જોડાય, પ્રદેશ કમિટી સાથે, રાષ્ટ્રીય કમિટી સાથે, જિલ્લા કમિટી સાથે, એ પણ દર મહિને અમુક સહયોગ રાશિ છે એ સંગઠનને, સંસ્થાને અર્પણ કરે, જેથી કરીને સંસ્થાનો જે રૂટીન ખર્ચ છે એ ચાલુ રહે અને આ સંસ્થા છે ઉત્તરોત્તર પ્રગતિના માર્ગ તરફ આગળ વધતી રહે.
બરાબર છે. તો આ સંસ્થા એક સામાજિક સમરસતાનું પણ કાર્ય કરી રહી છે અને આપણે જણાવ્યું કે માત્ર સમૂહ લગ્ન જ નહીં પરંતુ અન્ય કાર્યક્રમો પણ આ આંતરરાષ્ટ્રીય કુર્મી સેના દ્વારા હાથ ધરવામાં આવશે. તો આ સંસ્થાની ભાવિ યોજના વિશે થોડું જણાવશો?
સાહેબજી, આપ ખૂબ સારી રીતે જાણો છો કે પાટીદાર સમાજ છે ગુજરાતની અંદર, એણે છેલ્લા 2થી 3 દાયકાની અંદર ઔદ્યોગિક અને વ્યાપારિક ક્ષેત્રમાં હરણફાળ પ્રગતિ કરી છે. પણ હજી સમાજની અંદર કંઈક ખૂટે છે, એ છે એનું જે કંઈ વૈચારિક પ્રગતિ થવી જોઈએ, જે બૌદ્ધિક પ્રગતિ થવી જોઈએ, એમાં સમાજ હજુ પાપા પગલી કરી રહ્યો છે. તો અમારા એવા પ્રયત્નો રહેશે કે સમાજનો જે બૌદ્ધિક વર્ગ છે, જે ઇન્ટેલેક્ચ્યુઅલ વર્ગ છે, એ વર્ગને અમે એક પ્લેટફોર્મ પૂરું પાડશું અને એ ઇન્ટેલેક્ચ્યુઅલ વર્ગ છે, જે બૌદ્ધિક વર્ગ છે, એ વર્ગનો સમાજની શ્રેષ્ઠ દિશામાં એ લોકો સમાજ માટે જે આપી શકતા હોય, એની પાસે જે બુદ્ધિધન છે, બુદ્ધિધનની મદદથી અલગ અલગ પ્રકલ્પો અમે શરૂ કરવાના છીએ. અમે લગભગ અલગ અલગ ક્ષેત્રની અંદર આરોગ્ય છે, શિક્ષણ છે, સાહિત્ય છે, કલા છે, આવા દરેક વિષયો ઉપર, રોજગારીની વાત છે, એગ્રીકલ્ચર છે, કારણ કે મૂળભૂત રીતે તો આપણો સમાજ છે ખેતી સાથે જોડાયેલો છે.
આ ખેતી સાથે.
તો આ બધા વિષયોને લઈને અમે 15એક જેટલી કમિટીઓ બનાવી રહ્યા છીએ અને તમામ ક્ષેત્રની અંદર આવનારા સમયની અંદર આંતરરાષ્ટ્રીય કુર્મી સેના આપણે જમીન ઉપર કામ કરતી દેખાશે. અને આપે કહ્યું એમ ખૂબ સારો સહયોગ પણ અમને સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ તરફથી મળી રહ્યો છે. બધા લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે અને જે રીતે અમને સમાજની અંદર પ્રતિસાદ મળી રહ્યો છે, તો અમે આગામી સમયની અંદર એ પ્રતિસાદને કઈ રીતે યોગ્ય અમે ઠેરવી શકીએ એ માટે કામ કરતા રહીશું.
આંતરરાષ્ટ્રીય કુર્મી સેનામાં સંગઠનમાં યુવાનો, વડીલો એ બધા જોડાઈ રહ્યા છે, પરંતુ મહિલા કુર્મી સેનાની રચના પણ આપણે કરી રહ્યા છીએ. તો મહિલાઓ છે એ આ આંતરરાષ્ટ્રીય કુર્મી સેનામાં પોતાની ભૂમિકા શું ભજવી શકે? મહિલાઓને આપ શું સંદેશ આપી રહ્યા છો?
જો, માતૃશક્તિ વગર તો સમગ્ર દુનિયાનું સર્જન જ શક્ય નથી. આ દુનિયા જે કાંઈ સમગ્ર સંસાર છે એનો મૂળ આધાર જ માતૃશક્તિ છે. એટલે આ કોઈ મહિલા સશક્તિકરણની ખાલી વાતો નથી, પણ મહિલાઓની દરેક ક્ષેત્રની અંદર સુનિશ્ચિત કરવી ભાગીદારી એમની, એ બહુ અગત્યની વાત છે. અને પાટીદાર સમાજ જ્યારે પ્રગતિશીલ સમાજ ગણાય છે, ત્યારે આપણે આપણા જે બહેનો છે, માતાઓ છે, એની જે સુષુપ્ત શક્તિઓ છે, એમની જે પણ ક્ષેત્રની અંદર એ કાર્ય કરવા ઈચ્છે છે, એ માટે એમને પણ સમાન રીતે પ્લેટફોર્મ મળી રહે એ માટે મહિલા કુર્મી સેનાની પણ સ્થાપના કરવામાં આવી છે. અને એના દ્વારા બહેનો દરેક ક્ષેત્રની અંદર, એના માટે કોઈ એવું નથી કે બહેનો જે ખાલી આ જ કામ કરી શકે, ના ન કરી શકે. સમાજની અંદર દરેક કામ બહેનો કરી શકે છે. આપણે ફોરેનની અંદર જઈએ છીએ અને જોઈએ છીએ કે બહેનો છે એ દરેક જે કામ પુરુષ કરે છે દરેક કામ બહેનો કરતી હોય છે. તો આગામી સમયની અંદર સામાજિક રીતે પણ બહેનો પુરુષોની સમકક્ષ કામ કરતી થાય એવું અમારું ધ્યેય છે.
અને આંતરરાષ્ટ્રીય કુર્મી સેના સંગઠનની કયા કયા રાજ્યોની અંદર એનું સંગઠન પૂર્ણ થયું છે અને ગુજરાતની અંદર સંગઠનનું કાર્ય કેટલું કરી રહ્યા છે અને કેટલું કરવાનું બાકી રહે છે?
આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાની સંગઠનાત્મક કાર્યની શરૂઆત આપણે થોડા મહિનાઓ પહેલાં જ કરી છે. ગુજરાતની અંદર અલગ અલગ જિલ્લાઓમાં એના માટે થઈને આપણે મિટિંગોનું આયોજન કરી રહ્યા છીએ અને ગુજરાતના જે પાટીદાર પ્રભુત્વ ધરાવતા જે જિલ્લાઓ છે એ મોટાભાગના જિલ્લાઓમાં આપણે મિટિંગો કરી રહ્યા છીએ અને સંગઠન કાર્યને આગળ વધારી રહ્યા છીએ. એ જ રીતે મધ્યપ્રદેશની અંદર, મહારાષ્ટ્રની અંદર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, ગોવા, છત્તીસગઢ આવા રાજ્યોની અંદર પણ આ જ પ્રકારે ઓરિસ્સા છે. ઓરિસ્સાના 4 જિલ્લાઓમાં પણ આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાના સંગઠનનું કામ ખૂબ સારી રીતે પૂર્ણ થઈ ચૂક્યું છે. તો આ દરેક રાજ્યની અંદર અત્યારે સંગઠનની પ્રક્રિયા ચાલી રહી છે અને લગભગ આગામી 6 મહિનાથી 8 મહિનાની અંદર એક જેને પ્રાઇમરી સંગઠન કહી શકાય, જેને પ્રાથમિક સંગઠન કહી શકાય, એ પ્રકારનું સંગઠન આ બધા રાજ્યોની અંદર આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાનું તૈયાર હશે.
તો આપણું વિઝન એવું ખરું કે ગુજરાતના ગ્રામ્ય સ્તરથી લઈ તાલુકા, જિલ્લા, શહેર બધા જ ક્ષેત્રની અંદર કુર્મી સેના છે, એનું સંગઠન છે એ સંગઠિત થાય અને એનું કાર્ય છે એ પરિપૂર્ણ કરવા તરફ આગળ વધે.
ચોક્કસ.
તો મિત્રો, આ હતા આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ જિજ્ઞેશભાઈ કાલાવડિયા. ખૂબ જ એમણે તલસ્પર્શી અને વિસ્તૃત જાણકારી આ સંસ્થા વિશે આપી. જિજ્ઞેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.
ધન્યવાદ.
ધન્યવાદ.